આજનું બાઇબલ વચન ગીત જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન મારી જ જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂંજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂંજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારા માં ભઈ હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારા માં ભઈ હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારા માં ભઈ હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી તે ડર હવે લાગે મારા જીવનનો પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢપ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂંજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢપ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂંજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢપ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાં થી મારા માં ભઈ હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાં થી મુજને તે ડર હવે લાગે મારા જીવન નો ગડ પ્રભુ પોતે ક્યાં થી મારા માં ભઈ હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાં થી મુજને તે ડર હવે લાગે મારા જીવન નો ગડ પ્રભુ પોતે ક્યાં થી મારા માં ભઈ હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાં થી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી તે ડર હવે લાગે મારા જીવનનો પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મારમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂંજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢપ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂંજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢપ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂંજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢપ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગડ પ્રભુ પોતે क्या थी भय हवे जागे ज्योति प्रभु जी मारी, मारी मुक्ति क्या थी मुझने ते डर हवे लागे मारा जीवन गढ़ प्रभु पोते क्या थी मरा भय हवे जागे ज्योति प्रभु जी मारी मुक्ति मुझने ते डर हवे लागे मारा जीवन गढ़ प्रभु पोते क्या थी मारा में भय हवे जागे ज्योति प्रभु जी मारी मुक्ति क्या थी मुझने ते डर हवे लागे મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે जीवन नो गढ़ प्रभु पोते क्या थी मारा में मा भय हवे जागे ज्योति प्रभु जी मारी, मारी मुक्ति क्या थी ते डर लागे मारा जीवन नो गढ़ प्रभु पोते क्या थी मारा में मा भय हवे जागे मारी ज्योति प्रभु जी मारी मुक्ति क्या थी मुझने हवे ते डर लागे मारा जीवन नो गढ़ प्रभु पोते क्या थी मारा में मा भय हवे जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢપ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢપ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂજને તે ડર હવે લાગે મારા જીવનનો પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારો જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારો જીવનનો ગડ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે जागे મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મુજને તે ડર હવે લાગે મારો જીવનનો ગડ પ્રભુ પોતે क्या थी थ भय जागे मारी ज्योति प्रभु जी मारी मुक्ति क्या थी डर हवे लागे मारा जीवन गढ़ प्रभु क्या थी मरा भय जागे मारी ज्योति प्रभु जी मारी मुक्ति क्या थी मुझने ते डर हवे लागे मारा जीवन गढ़ प्रभु पोते क्या थी मरा भय हवे जागे मारी ज्योति प्रभु जी मारी मुक्ति क्या थी ते डर हवे लागे મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ ક્યાંથી મૂંઝને તે ડર હવે લાગે મારા જીવનનો ગઢ પ્રભુ પોતે ક્યાંથી મારામાં ભય હવે જાગે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન